નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સોના ચાંદી બજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. ખાસ કરીને આખા સપ્તાહ દરમિયાન જોઈએ તો નવસો નવ્વાણું ટચ સોનું છે જે અમદાવાદમાં અમદાવાદ સોના ચાંદી બજારમાં દસ ગ્રામે રૂપિયા એક હજાર વધી અને તોતેર હજારનો ભાવ બોલાયો હતો અને આજે પણ એ સોનામાં તેજીની આગેકૂચ ચાલુ રહી છે. ચાંદી ચોરસામાં એક કિલોએ પાંચસો રૂપિયા વધીને બ્યાસી હજાર થયો છે. આજે પણ ચાંદીના ભાવમાં પણ ઉછાળો નવો જોવા મળ્યો છે. હોલમાર્ક દાગીનાની ભાવ વાત કરીએ તો હોલમાર્ક દાગીનાનો ભાવ એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રહ્યો હતો. ગત સપ્તાહના વિડીયોમાં સોના ચાંદી બજારમાં તેજીનો ટોન રહેશે એમ જણાવ્યું હતું. તે પ્રમાણે જ સોના ચાંદીમાં નવું બાઇંગ આવ્યું છે અને તેજીની આગેકૂચ જોવા મળી છે. સપ્તાહને અંતે જોઈએ તો શુક્રવારે ડિસેમ્બર ફ્યુચર જે છે એ પચીસો ને અડતાલીસની નવી હાઈ બનાવી છે, પચીસો અડતાલીસ ડોલરની નવી હાઈ બનાવી છે, જ્યારે સિલ્વરમાં ઓગણત્રીસ પોઈન્ટ જીરો નવ ડોલરની હાઈ બનાવી છે. એટલે આ નાઇમેક્સ જે માર્કેટ છે એની અંદર ગોલ્ડ અને સિલ્વરના નવા શિખરો સર થયા છે. સ્પોટ ગોલ્ડ પણ ચોવીસો ને ચોરાણું દોઢ ટકા ઉછળીને થયું છે. એટલે જેને કહેવાય કે સોના ચાંદીના બજારમાં સારી એવી મુવમેન્ટ જોવા મળી છે. ગુરુવારે અમેરિકામાં જુલાઈ મહિનાનો જે મોંઘવારીનો દર છે એ ઘટીને ત્રણ ટકાની નીચે આવ્યો છે, જે એક પોઝિટિવ ફેક્ટર છે કે હવે ફેડ રેટ જે છે, ફેડરલ રિઝર્વ સપ્ટેમ્બર મહિનામાં ફેડ રેટ કટ કરવાની છે, એટલે કે વ્યાજદર ઘટાડવાની છે. તો એવી ધારણા હતી કે પચાસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરે, પણ હવે જ્યારે મોંઘવારીનો દર નીચો આવ્યો છે ત્યારે હવે એવી ધારણા છે કે પચીસ બેઝિસ પોઈન્ટનો રેટ કટ આવશે. આ કારણ આવ્યા પછી જ ગોલ્ડ સિલ્વરમાં એક નવું બાઇંગ જોવા મળ્યું છે. બીજી તરફ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તંગદિલી વધી છે. મિડલ ઇસ્ટ અને યુરોપિયન કન્ટ્રીઝમાં જે યુદ્ધની ભણકાર જે ચાલી રહી છે, રશિયા અને એની જે સ્થિતિ છે, એ જે અહેવાલો આવ્યા છે કે ઈરાન પણ આની અંદર ઝંપલાવ્યું છે અને ઇઝરાયલને ધમકી આપી છે અને ઇઝરાયલને પર ગમે ત્યારે એટેક કરે તેવી સ્થિતિ છે. તો સૌથી સલામત રોકાણ ક્યાં? તો સોના અને ચાંદીમાં નવું બાઇંગ આવ્યું છે. આગામી દિવસોમાં જીઓ પોલિટિકલ ટેન્શન વધુ વધવાનું છે, તેની ગણતરીએ સોના ચાંદીમાં દરેક ઘટાડે ખરીદી આવી છે અને આવતી રહેશે. સોનું ચાંદીના ભાવ હજુ વધુ વધવાની ગણતરીને નકારી શકાય નહીં. બીજી તરફ જોઈએ તો વૈશ્વિક અનિશ્ચિતતાઓની વચ્ચે પણ એપ્રિલ અને જુલાઈમાં, એટલે એપ્રિલ જુલાઈ બે હજાર ચોવીસના એપ્રિલ અને જુલાઈમાં ભારતની સોનાની આયાત જે છે એ ચાર પોઈન્ટ તેતાલીસ ટકા ઘટી અને બાર પોઈન્ટ ચોસઠ બિલિયન ડોલર થઈ છે, જેના કારણે વેપાર ખાધમાં વધારો થયો છે. આયાતમાં ઘટાડો થયા હોવા છતાં પણ વેપાર ખાધ વધી છે અને સોના ચાંદીના ભાવ પણ ઊંચા રહ્યા છે. બીજું, નેક્સ્ટ વીકમાં આપણે જોયું હતું કે નાણાપ્રધાન નિર્મલા સીતારમણે બજેટમાં ભારતમાં જે સોનાની કસ્ટમ ડ્યુટી હતી સોના ચાંદી પરની એ ઘટાડી છે, જેને કારણે ભારતમાં સોના ચાંદીના ભાવ નીચા રહ્યા હતા. કસ્ટમ ડ્યુટી ઘટાડી એટલો જે રેશિયો હતો, જેટલા જેટલા રૂપિયા હતા એટલા ભાવ ઘટીને આવ્યા હતા. ભારતમાં આગામી દિવસોમાં જોઈએ તો શ્રાવણ મહિનાના તહેવારો આવે છે, નવરાત્રીનો બહુ મોટો ફેસ્ટિવલ આવે છે નવ દિવસનો, અને ત્યાર પછી દિવાળીના તહેવારો શરૂ થશે. એટલે સોના ચાંદીમાં ઘરેલું ડિમાન્ડ રહેશે. કસ્ટમ ડ્યુટી ઘટી હોવાથી આયાત પણ વધશે. તેની સામે ચાંદીની આયાત જોઈએ, તેની સામે સોનાની જે આયાત ઘટી છે એની સામે ચાંદીની આયાત એપ્રિલ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન નોંધપાત્ર વધારો થયો છે. એટલે ચાંદીની જે આયાત છે એ છસો અડતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ મિલિયન ડોલર થઈ છે, જે ગયા વર્ષે આ જ સમયગાળામાં બસો ચૌદ પોઈન્ટ બાણું મિલિયન ડોલરની હતી. એટલે સોનાની આયાત ઘટી છે, ચાંદીની આયાત વધી છે. આમ ચાંદીની આયાતમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. હવે આપણે આગામી દિવસોમાં સોના ચાંદીમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે એના ઉપર એક નજર કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવ વધુ વધવાની શક્યતા છે. ટેકનિકલી ગોલ્ડ અને સિલ્વર ખૂબ મજબૂત સ્થિતિમાં છે. બીજું, ડિમાન્ડ પણ નીકળવાની આશા છે. ભારતમાં ચોમાસાની પ્રગતિ ખૂબ સારી છે. આમ બધી બાજુના પોઝિટિવ ફેક્ટર્સ છે, જેથી સોના ચાંદીમાં દરેક ઘટાડે લેનારને ફાયદો થશે. અગાઉના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે સોના ચાંદીમાં જેમ શેર અને મ્યુચ્યુઅલ ફંડમાં આપ એસઆઈપી કરો છો, તેવી રીતે જે રોકાણ કરનાર છે, સૌથી સલામત રોકાણ કરનાર જે ઇન્વેસ્ટર છે, એમણે એક એસઆઈપી નક્કી કરીને એસઆઈપી દ્વારા જ ગોલ્ડ સિલ્વરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, તો એમને લાંબે ગાળે ફાયદો થશે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.